ધ્રાંગધ્રામાં ત્યજી દીધેલ નવજાત બાળકી મામલે પોલીસે 3ને ઝડપી પાડ્યા. ધ્રાંગધ્રાના ઈસદરા રોડ પર આવેલ કેનાલ પાસે જંગલમાંથી ત્યજી દીધેલ નવજાત બાળકી મામલે પોલીસે ગણતરીના જ કલાકોમાં 2 મહિલા અને એક પુરુષ સહિત 3ને પકડી પાડ્યા છે. એક આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ઈસદરા રોડ પર આવેલ કેનાલ પાસેના જંગલ વિસ્તારમાં બે મિત્રો નરસિંહભાઈ ઠાકોર તથા કુકાભાઈ રબારીને એક પથ્થર નીચે અજુગતો અવાજ સંભળાતા તેમણે અજુગતું લાગતા તાત્કાલિક નજીક હરિપર ગામના મુમાભાઈ રબારી, મિતુલભાઈ પટેલને જાણ કરી. તેમણે પોતાના ખાનગી વાહન મારફતે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જોતા જ પોતાના પગ નીચેથી જમીન ધસી જાય તેમ નવજાત દટાયેલ બાળકી દેખાતા તરત જ 108 તથા ધ્રાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરી હતી. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકીને પ્રથમ સારવાર અર્થે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી અને ત્યારબાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ મામલાની પોલીસે ગંભીરતાથી ઝીણવટભરી તપાસ હાથ ધરતા ગણતરીના જ કલાકોમાં ત્યજી દીધેલ નવજાત બાળકી મામલે પોલીસે 2 મહિલા તથા એક પુરુષ મળી 3ની અટક કરી તપાસ હાથ ધરી હતી. જેમાં પ્રેમ સંબંધમાં બાળકીનો જન્મ થયો હોવાનું સામે આવ્યું હતું. જેમાં માતા, નાની તથા 2 પડોશીઓ દ્વારા આ અમાનુષિક કૃત્ય કર્યું હતું. હાલ પોલીસે ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા છે. ત્યારે હજુ સંગીતાબેન સવજીભાઈ નામની મહિલા આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Dinesh Gampa સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.